સુરતના કડોદરા વિસ્તારમાંથી માનવ કંકાલ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. બીજી તરફ બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને માનવ કંકાલનો કબજો લઈને ફોરેન્સિક પીએમ અર્થે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું. આ મામલે વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી.
કડોદરા ખાતે શ્રીનિવાસ સ્થાને આવેલ અવાવરૂ જગ્યામાં બંગલીમાંથી માનવ કંકાલ મળી આવતા જિલ્લાની પોલીસ ટીમો દોડતી થઈ હતી. માનવ કંકાલ નજીકથી જરૂરી દસ્તાવેજો મળી આવતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. કડોદરા શ્રીનિવાસની સામે આવેલ અવાવરૂ જગ્યામાં બંગલીમાં માનવ કંકાલ જોવા મળતા કડોદરા જીઆઈડીસી પોલીસને જાણ કરવામાં આવી હતી. કડોદરા પોલીસ તેમજ સુરત જિલ્લા એલસીબીની ટીમ સ્થળ પર પહોંચી હતી અને માનવ કંકાલનો કબજો લઈ ફોરેન્સિક અર્થે મોકલવામાં આવ્યો હતો. માનવ કંકાલ નજીકથી આધાર કાર્ડ તેમજ અન્ય જરૂરી દસ્તાવેજો પોલીસને મળી આવ્યા છે. આધાર કાર્ડ 40 વર્ષીય પરપ્રાંતીય યુવાનનો હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે માનવ કંકાલ જે આધાર કાર્ડ મળ્યો છે તે જ વ્યક્તિનો છે કે પછી અન્ય કોઈ ઈસમનો જે દિશામાં પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ જે પરિસ્થિતિમાં માનવ કંકાલ મળ્યો છે જે આધારે મરનાર ઈસમની હત્યા કરાઈ હોવાની આશંકા સેવાઈ રહી છે.